ઓમ ગણેશાય નમઃ. હર હર મહાદેવ. બોલો શિવ પાર્વતીની જય. તો ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને હર હર મહાદેવ. તો ભક્તો, આજનો આપણો વિડીયો છે પ્રદોષ વ્રત કથા, પૂજન વિધિ અને તેનું મહાત્મય. આ કથા તમે પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. અને આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. આ પણ એક સેવાનું જ કાર્ય છે. તો આવો આપણે કથા સાંભળીએ, પ્રદોષ વ્રત કથાનું પૂજન વિધિ અને મહાત્મય. સૂતજી કહે છે, દરેક મહિનાની બંને તેરસને દિવસે સંધ્યા સમયને પ્રદોષ કહેવાય છે. પ્રદોષ સમયે મહાદેવજી કૈલાસ પર્વતના રજસ ભવનમાં નૃત્ય કરે છે અને દેવો તેમની સ્તુતિ કરે છે. જે મનુષ્ય ધર્મ, અર્થ, કામ અને મોક્ષની ઈચ્છા રાખતો હોય તેણે પ્રદોષ સમયે નિયમપૂર્વક ભગવાન નીલકંઠની પૂજા, અર્ચના, કથા અને સ્તુતિ કરવા જોઈએ. સંસાર સાગરમાં ડૂબી રહેલા અને દરિદ્રતાથી કંટાળેલા મનુષ્યો માટે આ પ્રદોષ વ્રત નૌકા સમાન છે. ભગવાન શિવની પૂજા કરવાથી મનુષ્ય તરત જ દરિદ્રતા, મૃત્યુ અને દેવાના ડુંગરમાંથી મુક્ત થઈ જાય છે. બંને પક્ષની તેરસને દિવસે મનુષ્યએ ઉપવાસ કરવો જોઈએ. સૂર્યાસ્તથી 3 ઘડી પહેલાં સ્નાન કરવું. ધોયેલા વસ્ત્રો ધારણ કરીને સંધ્યા સમયે જપ વગેરે કરવા જોઈએ. પૂજનનો આરંભ કરવો. પ્રભુની બેઠક પાસેની ભૂમિને તાજા અને સ્વચ્છ પાણીથી ધોઈ લેવી. તેને લીપી ગૂંપીને તેની ઉપર સુંદર મંડળ બનાવવું. તેની ઉપર સુંદર વસ્ત્રોથી માંડવો બાંધવો. મંડળની મધ્યમાં સુંદર કમળ દોરીને તેની ઉપર આસન મૂકીને બેસવું. પવિત્ર ભાવથી શાસ્ત્રોક્ત મંત્રો દ્વારા દેવપીઠને આમંત્રિત કરવી. તેના પછી આત્મશુદ્ધિ અને ભૂતશુદ્ધિ કરીને 3 પ્રાણાયામ કરવા. બિંદુયુક્ત બીજાક્ષરોથી માતૃકાન્યાસ કરીને ભગવાન શિવનું ધ્યાન કરીને પીઠના વામ ભાગમાં ગુરુને પ્રણામ કરવા, દક્ષિણ ભાગમાં ગણપતિજીને પ્રણામ કરવા અને બંને ખંભા અને જાંઘોમાં ધર્મ વગેરેનો ન્યાસ કરવો. નાભી તથા પાર્શ્વય ભાગોમાં અર્ધમ વગેરેનો ન્યાસ કરવો.
આટલું કર્યા પછી હૃદયમાં અનંત વગેરેનો ન્યાસ કરીને દેવપીઠ પર મંત્રોનો ન્યાસ કરવો. આધાર શક્તિથી લઈને જ્ઞાનાત્મા સુધીનો ન્યાસ કરીને હૃદયમાં એક કમળની ભાવના કરવી. તે કમળપાનમાં કોટી કોટી ચંદ્રમા જેવા પ્રકાશમાન ઉમાપતિ ભગવાન શિવનું ધ્યાન કરવું. પરમ પ્રભુ શ્રી શિવજી ત્રિનેત્રધારી છે. તેમના મસ્તક ઉપર ચંદ્રમા મુકુટની જેમ શોભી રહ્યા છે. તેની ઉપર રત્નજડિત કોટી કિરીટ શોભે છે. તેમના કંઠમાં નીલ ચિહ્ન છે અને અંગે અંગમાંથી ઉદારતા નીતરી રહી છે. સર્પોના હારથી તેઓ શોભી રહ્યા છે. તેમનો એક હાથ વરદ અને બીજો હાથ અભય મુદ્રા દર્શાવી રહ્યા છે. તેમણે ફરસો, નાગોનું કંકણ, કેયુર, અંગદ તથા મુદ્રિકા ધારણ કરી રાખી છે. તેમણે વ્યાઘ્ર ચર્મ ધારણ કર્યું છે અને રત્નજડિત સિંહાસન પર વિરાજ્યા છે. તેમના વામ ભાગમાં પાર્વતીજીની ભાવના કરવી. તે બંનેની માનસિક પૂજા કરવી. 5 વૈદિક મંત્રોથી હૃદયમાં પૂજા કરવી. મૂળ મંત્રથી હૃદયમાં 3 વાર પુષ્પાંજલિ આપવી. ત્યાર પછી સિંહાસન પર બાહ્ય પૂજા પ્રારંભ કરવી. મનોમન ભગવાનને આહવાન કરવું અને પ્રાર્થના કરવી, હે પ્રભુ, હે શિવશંકર, આપ ઋણ, પાતક, દુર્ભાગ્ય અને દરિદ્રતાની નિવૃત્તિ માટે અને બધા પાપોના નાશ માટે મારી પર પ્રસન્ન થાઓ. અત્યારે હું દુઃખી અને શોકની અગ્નિમાં બળી રહ્યો છું. સંસારના ભયથી પીડિત છું. જાત જાતના રોગ અને ત્રિવિધ તાપથી વ્યાકુળ બની ગયો છું. હે વૃષવાહન, મારી રક્ષા કરો. સર્વને નિર્ભય કરનારા આપ પ્રભુ અહીં પધારો અને મારી આ પૂજા સ્વીકારો. આવી રીતે આમ પ્રાર્થના પૂર્ણ થયા પછી રુદ્રસૂક્તનો પાઠ કરવો. ત્યાં સ્થાપેલા શંખના જળથી અને પંચામૃતથી શિવજીનો અભિષેક કરીને વિવિધ ઉપચારો કરવા. પ્રભુને દિવ્ય આસન, અર્ઘ્ય, પાગ, નિવેદન કરવા. ત્યાર પછી જળથી આચમન કરીને મધુપર્ક દેવું. ફરીથી આચમન જળ આપવું. પછી મંત્રોચ્ચારપૂર્વક સ્નાન કરવું. ત્યાર પછી યજ્ઞોપવીત વસ્ત્ર અને આભૂષણ અર્પણ કરવા. અષ્ટાંગયુક્ત ચંદન ધૂપ દીપ અર્પવા. ત્યાર પછી વિવિધ મીઠાઈઓ, ફરસણ, દાળ, શાક, માલપુઆ વગેરે વિવિધ વાનગીઓ ધરાવવી. મધુ, દહીં, ઘી અને ખીર સમર્પવા. ખીરને અગ્નિમાં મંત્રોચ્ચાર દ્વારા હોમવી. ત્યાર પછી છત્ર, દર્પણ અને આરતી સમર્પવા. આટલું બધું ન થઈ શકે તો થાય તેટલું કરવું. પ્રભુ તો ભાવના ભૂખ્યા છે, પુષ્પની ભેટથી પણ રાજી થઈ જાય છે. ત્યાર પછી સ્તોત્રોથી સ્તુતિ કરીને પ્રભુને સાષ્ટાંગ પ્રણામ કરવા. પરિક્રમા કરીને પ્રભુની પ્રાર્થના કરવી. હે દેવ જગતનાથ, હે સનાતન સનાતન શંકર, આપની જય હો. સંપૂર્ણ દેવોના અધીશ્વર, જેઓ જેમને પૂજે છે તેવા જય હો. હે સર્વગુણાતીત, સર્વને વરદાન, આરાધ રહિત, નિહાર રહિત, અવિનાશ સંભર, સંસારમાં આપ એક જ છો. ના આપે આભૂષણ સ્વરૂપે ધારણ કર્યા છે. ગૌરીપતે, આપની જય હો. કોટી સૂર્ય સમ તેજ, અનંત ગુણોના આશ્રય, ભયંકર ભક્તોની પીડા, આપનો જય હો. આ સંસાર બંધનમાંથી પાર ઉત્ક્ષ પ્રદાન કરનારા આપનો જય હો. હે મહાદેવ, હું આ સંસારથી દુઃખી છું, ઉપર પ્રસન્ન થાઓ. મારા પાપોનો નાશ કરીને મારી કરો. હું દરિદ્ર સાગરમાં ડૂબેલો છું. મોટા મોટા પાપોએ આક્રાંત કરી લીધો છે. હું શોક અને રોગ વ્યાકુળ છું. ઋણના ભારથી બધી બાજુથી કચડાયેલો છું. પાપ કર્મની આગમાં અને ગ્રહોથી પીડાઈ રહ્યો છું. હે નીલકંઠ, હે સાંબશિવ, મારી પર પ્રસન્ન થાઓ. નિર્ધન માણસે આવી પ્રાર્થના કરવી, પણ ધનાઢ રાજાએ પ્રભુને પ્રાર્થના કરવી, હે આપના પ્રસાદથી હું સદાય આનંદમાં, મારા રાજમાં ડાકુ ચોર લૂંટાય, પૃથ્વી પર દુકાળ, રોગ વગેરે થઈ જાય, ખેતી ધનધાન્યથી બધી દિશાઓમાં સુખનું સામ્રાજ્ય છે.
આવી રીતે પ્રાર્થના કર્યા પછી પ્રભુની આરાધના બ્રાહ્મણોને ભોજન કરાવવું અને દક્ષિણા આપવી. આ મેં સર્વે પાપોનો નાશ કરનાર, સર્વ પ્રકારની દરિદ્રતાનું નિવારણ કરનારી અને મનોવાંછિત વસ્તુનું દાન દેનારી શિવજીનું વર્ણન કરી. આ શિવના દ્રવ્યનું કરનારા પાપને છોડીને સર્વે પાપો તથા મહાપાપોનો નાશ કરે છે. જો જે કોઈ ભક્તો આવી રીતે પ્રદોષે ભગવાન શંકરનું પૂજન કરશે તો નિશ્ચય જ તેમને ઉત્તમ સિદ્ધિ પ્રાપ્તિ થશે, એમાં કોઈ સંશય નથી. પ્રદોષ પછી પણ થાય છે. સૂતજી કહે છે, જે મનુષ્ય પ્રદોષ વ્રતના પરમ પુણ્યમય મહાત્મયને તે વ્રતને શિવ પૂજન કરે છે, એકાગ્રચિત્ત થઈને સાંભળે અથવા તેને 100 જન્મો સુધી ક્યારેય દરિદ્રતા સતાવતી નથી અને અંતે તે મનુષ્ય ઐશ્વર્યવાન બનીને ભગવાન શંકરના પરમ પામે છે. તો ભક્તો, આવી રીતની આ તમારે પણ આજે છે અને પ્રદોષ વ્રત કરી શકાય અને ભગવાન શંકરનું આપણે અનેક કષ્ટોમાંથી બીમારીમાંથી આપણે બધે જ મનોવંશ ફળની પ્રાપ્ત શકાય. તો અત્યારે બસ આટલું જ. આપણે આવતા વિડીયોમાં ફરી બધા જ ભક્તોને મારા હૃદયપૂર્વક હર હર મહાદેવ.